પારડી તાલુકાના એક ગામમાં જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં તલવાર વડે કેક કાપતો વિડીયો સામે આવ્યો. સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા અને રોફ જમાવવા તલવારથી કેક કાપતા પોલીસે તપાસ હાથ ધરી. પારડી તાલુકાના એક ગામમાં જન્મદિવસની ઉજવણી દરમિયાન તલવાર વડે કેક કાપવાનો વિડીયો વાયરલ થયો હતો. આ ઘટના બાદ પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુવકના મિત્રો દ્વારા તેની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યુવકે સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા અને રોફ જમાવવા જાહેરમાં તલવાર વડે કેક કાપી હતી. આ ઉજવણીના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ થતાં જ વાયરલ થયા હતા. આ વિડીયોમાં યુવાનો કાયદાની જોગવાઈઓનો ભંગ કરી જાહેરમાં તલવારનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. પોલીસે વાયરલ થયેલા વિડીયો અને ફોટાની ટેકનિકલ તપાસ શરૂ કરી સંડોવાયેલા યુવાનોની ઓળખ માટે ટીમ કાર્યરત છે. પોલીસ દ્વારા વારંવાર આવા વિડીયો બનાવનાર યુવાઓ સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે, છતાંય આજની યુવા પેઢી સુધરવાનું નામ નથી લેતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.